Music.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની જે બે હજાર પચીસ માટેની જે પ્રકારની રીલ્સ જોઈ છે તો એ પ્રકારની જોરદાર રીલ્સ બનાવતા શીખવાનો છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરે આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કયું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે ને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો બંને પ્રોજેક્ટને તમારે Alight Motion application Alight Motion application import કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વિડીયો લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે, તો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનો એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે આપણે અહીંયા શું કરવાનું છે, સૌથી પહેલાં તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંથી તમે જો આ ફોલ્ડરને તમે સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો આ ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો મેં તમને આ એક બેકગ્રાઉન્ડ આપ્યું છે તો એને એડ કરવાનું છે. થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. ફૂલ સ્ક્રીન કર્યા પછી આની લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો, બરોબર. પછી આપણે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે બાર તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
તો હવે અહીંયા તમારે શું કરવાનું છે, તમે અહીંયા જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારા વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા હોય એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો એક આ ફોટો છે, એનો બેકગ્રાઉન્ડ રિમૂવ કરી આપણે ફોટો લઈ લીધો છે. પછી આની સાઇઝ આપણે કંઈક આ રીતે વધારે લેવાની છે, અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા તમે તમારી રીતે સાઇઝ છે તે વધારે ઓછી કરી શકો છો. પછી આની પર લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે અને બેકગ્રાઉન્ડ અને જે પી આપણે ફોટો છે એ બંનેને આપણે અહીંયા નીચે ફોટાની સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કે સોંગની ઉપર, એટલે કંઈક આ રીતે સેટ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, આની અંદર આપણે ટેક્સ ઇફેક્ટ લગાવવાનું છે. તો ટેક્સ ઇફેક્ટ લગાવવા માટે તમારેથી બહાર નીકળી જવાનું છે અને આવી જવાનું છે સીધું ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટની અંદર. ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટની અંદર આવશું તમને કંઈક આ રીતે ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટ છે તે એકદમ કમ્પ્લીટ છે, તો બનાવેલો અહીંયા તમને જોવા મળી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો આ લેયર ઉપર ક્લિક રાખી સિલેક્ટ કરવાનું છે, લેયર ઓપ્શનમાં જઈ અને કોપી લેયર કરી દેવાનું છે. પછી અહીંથી બહાર નીકળી જશું ને આવી જશું સીધા આપણે ફરીથી ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે શું કરવાનું છે, સ્ટેટસની સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, અહીંયા લેયર ઓપ્શનમાં જઈ અહીંયા પેસ્ટ લેયર ઉપર ક્લિક કરશો એટલે આપણે ટેક્સવાળી ઇફેક્ટ છે તે અહીંયા કમ્પ્લીટ આવી જશે, અહીંયા તમે જોઈ શકો છો. તો હવે અહીંયા તમે વિડીયો થોડોક આગળ પ્લે કરશો તમે જો આપણે એનિમેશન સાથે ટેક્સ ઇફેક્ટ છે જે જે રીતે મેં આગળ તમને ડેમો વિડીયોમાં બતાવ્યું એ જ રીતે અહીંયા કમ્પ્લીટ આવી જશે, અહીંયા તમે જોઈ શકો છો. જોઈ શકો છો આવી રીલ છે તે અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. તમે પણ આવી રીલ બનાવી અને ઇન્સ્ટાગ્રામમાં અથવા કોઈ પણ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમે શેર કરશો તો આની અંદર ઘણા બધા વ્યૂઝ આવવાના ચાન્સ રહેશે. તો આવી રીલ બનાવી તમે પણ રીલ છે બહુ ટ્રેન્ડિંગમાં લાવી શકો છો. તો હવે તમારે શું કરવાનું છે, સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરવાનું છે અને મીડિયા ઓપ્શનમાં જવાનું છે અને મેં તમને આ રીતે બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તો એને પણ આપણે એડ કરી લઈશું ને એને થ્રી ડોટમાં જઈ અને ફૂલ સ્ક્રીન કરશું અને બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન્સ જવાનું છે, લાઇટર જઈને આપણે કલર ડોજ કરી દઈશું અથવા સ્ક્રીન કરી દઈશું. પછી વધારાની લેન્થ હોય સ્ટેટસની લાસ્ટમાં જે એક્સ્ટ્રા લેન્થને કટ કરી દેવાનું છે, એટલે કે કાતે આપણું જે જોરદાર રીલ છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે એ પણ બે હજાર પચીસ માટેની. તો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે ડબલ જીરો, ગુજરાતીમાં કહીએ તો જીરો જીરો, બરોબર. તો આ રીતે આપણે કંઈક સ્ટેટસ છે તે કમ્પ્લીટ બની ગયું છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, થોડોક ડેમો જોઈ લો. તો આજે આપણો જોરદાર છે તે રીલ્સ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો સેવ પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમે શું કરવાનું છે, આ એરો પર ક્લિક કરી અહીંથી તમે આ એરો પર ક્લિક કરી વિડીયોની ક્વોલિટી જે રાખો એ રાખી શકો છો. અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તમારો વિડીયો છે આ કમ્પ્લીટ સેવ થવા મળશે. અને જો મિત્રો તમારે વોટ્સએપ અંદર સ્ટેટસ ફાટી જતું હોય તો એના માટે આપણે અલગથી એક વિડીયો બનાવ્યો છે, વિડીયો લિંક તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. વોટ્સએપ અંદર એચડી સ્ટેટસ મૂકતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમારે સો ટકા વોટ્સએપ અંદર એચડી સ્ટેટસ મૂકતા શીખી જશો. તો મિત્રો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા આઈડી મળશે, ત્યાં સુધી જય માતાજી.